rstudioallinfo में आपका स्वागत है। मेरा નામ है લક્ષ્મણ પરમાર। તો આજે આપણે વાત કરવાના છે વાસરડી પ્રોત્સાહન સહાય યોજના. જો તમારે વાછરડી હોય, એક વર્ષથી નાની વાછરડી હોય તમારી પાસે, તો પ્રોત્સાહન યોજના તરીકે 3000 રૂપિયો તમને મળવા પાત્ર છે. પણ પહેલી વાત મિત્રો કે આ ડ્રો યોજના છે, ફોર્મ ભરો અને ડ્રો થાય છે અને ડ્રોમાં જો તમારું નામ આવે તો તમારી વાછરડીને 3000 રૂપિયો પ્રોત્સાહન તરીકે આપવામાં આવે છે. તો ફોર્મ કેવી રીતે ભરવું, શું શું ડોક્યુમેન્ટ જોશે, ફોર્મ જમા ક્યાં કરાવવું, તે બધી જ ડિટેલ્સ આપણે આ વિડીયોમાં લેવાના છે મિત્રો. તો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. ચેનલમાં જો પહેલી જ વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તમને આવા જ નોલેજેબલ વિડીયો મળતા રહેશે. તો આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ આવી ગયા છે મિત્રો, અને તમારે કોઈ પણ મોબાઈલમાંથી એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તો આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી લઈએ. ગૂગલ ક્રોમ ઓપન કર્યા બાદ તેમાં તમારે સર્ચ કરી લેવાનું છે આઈ ખેડૂત. પેલી જ વેબસાઇટ આવી જશે આઈ ખેડૂત. ઓકે મિત્રો, આઈ ખેડૂતમાં તમારે પશુપાલન યોજના ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે પશુપાલન યોજના ઉપર ક્લિક કરશો મિત્રો, તો સ્ક્રીન થોડીક આપણે મોટી કરી લઈએ. અહીંયા 19 નંબર ઉપર જોવો, સ્વચ્છવર્ધન વાછરડી માટે 3000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. જો તમારી પાસે વાછરડી હોય એક વર્ષથી નાની, તો તમને 3000ની સહાય મળવાપાત્ર છે. તો તમે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો મિત્રો, તો આ રીતનો ડેશબોર્ડ ખુલી જશે. ઓકે મિત્રો, તો અહીંયા જો આ નોટિફિકેશન તમે વાંચી લેજો આખે આખું. ઓકે મિત્રો, જો અહીંયા લખેલા છે 3000ની સહાય. પણ એક યાદ રાખવાનું છે મિત્રો કે આ છે ને એ ડ્રો સહાય યોજના છે. તમે ફોર્મ ભરો અને ડ્રો થાય, જો ડ્રોમાં તમારું નામ આવે તો 3000 રૂપિયો તમારે વાછરડીને મળવાપાત્ર છે. ઓકે મિત્રો, તો આ નોટિફિકેશન આખું તમારે વાંચવું હોય તો વાંચી લેવાનું, નહીંતર અરજી કરો તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અરજી કર્યા તેના ઉપર ક્લિક કર્યા બાદ આ રીતનું ડેશબોર્ડ ખુલે, તેમાં તમારે અહીંયા રજિસ્ટર્ડમાં ના પાડી દેવાનું છે અને આગળ વધી જવાનું છે. ઓકે મિત્રો, હવે નવી અરજીમાં આપણે જે વારંવાર હું તમને બતાવું છું તે રીતે તમારે આખું ફોર્મ ફિલઅપ કરી દેવાનું છે. ઓકે મિત્રો, અહીંયા નામ, પિતા અથવા પતિનું નામ, અહીંયા સરનામ, પછી અહીંયા તાલુકો, જિલ્લો, ઓકે મિત્રો, પછી અહીંયા ગામનું નામ, અહીંયા એડ્રેસ, આ ફરીથી ગામનું નામ જો નાખવું હોય તો. આ જે રેડ માર્ક છે તે જ તમારે ભરવાના છે, બાકી ન ભરો તો હાલે. અહીંયા પિનકોડ નંબર નાખી દેવાના છે, લિંક સિલેક્ટ કરી લેવાની છે, અહીંયાથી જાતિ સિલેક્ટ કરી લેવાની છે. ઓકે મિત્રો, અને અહીંયાથી તમારો મોબાઈલ નંબર બેંક સાથે લિંક હોય તો આ નકર ના સિલેક્ટ કરી લેવાનું છે. દિવ્યાંગ અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે મિત્રો. અહીંયા આધાર નંબર ક્લિક કરી દેવાના, અહીંયા I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે ભેંસ પ્રજાતિના કેટલા પ્રાણીઓ છે, કેટલી ગાયું છે તે લખી દેવાનું છે. અહીંયા કેટલી ભેંસો છે તે લખી દેવાનું છે. અહીંયા પછી અન્ય કોઈ વર્ગના પ્રાણી હોય તો તે લખી દેવાના છે કેટલા છે એ. પછી અહીંયાથી તમે એકી વાર આ વાસરડીના ઓલામાં લાભ લીધો છે કે નહીં તે લીધેલ હોય તો અહીંયાથી સિલેક્ટ કરી અને અહીંયા તમને વર્ષ સિલેક્ટ કરી લેવાનું છે. અને જો કોઈ દી લાભ તમને ન મળી હોય તો આના ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓકે મિત્રો, પછી અહીંયા તમારે બેંકના IFSC code નાખી દેશો, અહીંયા ઓટોમેટિકલી બેંક બ્રાન્ચ આવી જશે. ઓકે મિત્રો, પછી અહીંયાથી તમારે બેંક જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. અહીંયાથી બેંક બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે તમારે નજીક હોય તે. પછી અહીંયા ખાતા નંબર નાખી દેવાના છે, આ ખાતા નંબર કન્ફર્મ કરી દેવાના છે મિત્રો. પછી આમાં અરજદાર બેંક પ્રમાણે બેંકની જો બેંકની પાસબુક હોય તેમાં નામ હોય તે નામ નાખી દેવાનું છે. અહીંયા બેંકની પાસબુકમાં જે એડ્રેસ હોય તે એડ્રેસ નાખી દેવાનો છે. ઓકે મિત્રો, પછી નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા રાશન કાર્ડ નંબર નાખી દેવાના છે. રાશન કાર્ડ નંબર નાખી અને સર્ચ ઉપર ક્લિક કરશો તો જેના રાશન કાર્ડમાં જેટલા પણ પરિવારના વ્યક્તિઓના નામે છે એના નામ ખુલશે. પછી જેના નામનું તમે ફોર્મ ભરતા હોય તેના નામ ઉપર ક્લિક કરી દેવાનું છે. તે પછી અહીંયા કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ ભરી અને અહીંયા નીચે જોવો અરજી સેવ કરો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે, અરજી સેવ કરો. ઓકે મિત્રો, જે હોય તમે અરજી સેવ કરશો તેના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને કહેશે કે અરજી કન્ફર્મ કરો. ઓકે મિત્રો, તો તમે અરજી કન્ફર્મ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા કેપ્ચા કોડ નાખી અને અરજી કન્ફર્મ કરી લેવાની છે. ઓકે મિત્રો, અરજી કન્ફર્મ કર્યા બાદ પછી અરજી પ્રિન્ટ ઉપર જવાનું છે અને અરજી પ્રિન્ટ અહીંયા કેપ્ચા કોડ નાખી અને અરજી તમારે પ્રિન્ટ કરી લેવાની છે. જો તમારા પાસે પ્રિન્ટર હોય તો અરજી ડાયરેક્ટ પ્રિન્ટ કરી લેવાની, કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસેથી પ્રિન્ટ કઢાવી લેવાની છે. તે પ્રિન્ટમાં જે ડોક્યુમેન્ટ માગે તે ડોક્યુમેન્ટ જોડી અને પશુ દવાખાને તમારે બાજુમાં જે પણ પશુ દવાખાનું હોય ત્યાં તમારે આપવાનું છે. ઓકે મિત્રો, અને પશુ દવાખાને તમે આપી દેશો તે પછી તેમાં ડ્રો થશે. જો ડ્રોમાં તમારું નામ આવશે તો તમારે વાછરડીને 3000 રૂપિયો પોષણ માટે મળવાપાત્ર છે. ઓકે મિત્રો, તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.